હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં હશો એવી આશા રાખું છું. આજે આપણે 7ની vibhajyatani chavi જોવાના છીએ. તમે સાચું સાંભળ્યું કે હા, 7ની ચાવી. તો 7ની ચાવી જોતા પહેલા જો તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રો સુધી આ વિડીયો શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો આપણે 7ની ચાવી જોઈએ. તો 7ની vibhajyatani chavi, જેમાં એકમનો અંક હોય એ કાઢી નાખવાનો. કાઢી અને શું કરવાનું? તો કે તે અંકને 5 સાથે ગુણવાનું. એકમનો અંક કાઢી અને તેને 5 સાથે ગુણવાનું. જે એકમનો અંક કાઢી અને 5 સાથે ગુણશું અને તેને બાકીની સંખ્યામાં ઉમેરો, એટલે કે એ સંખ્યાને છે એ જે એકમનો અંક કાઢી લીધો હોય, બરોબર, પછી જે સંખ્યા વધી હોય એની અંદર 5 સાથે ગુણી અને એ સંખ્યા છે એ ઉમેરવાની. આ ક્યાં સુધી કરવાનું? તો કે જ્યાં સુધી બે અંકની સંખ્યા ન આવે, એટલે કે આપણને ખબર ન પડે કે આ 7 વડે વિભાજ્ય છે કે નહીં, ત્યાં સુધી આપણે આવડું આ પુનરાવર્તન કરવાનું, બરોબર? જ્યાં સુધી, જેમ કે આપણે વારાફરતી વારાફરતી એક પછી એક જોઈએ તો વધુ સમજાશે. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા પહેલી રકમ છે જેમાં 784 છે. તો એકમનો અંક છે એ શું છે? તો કે 4 છે, બરોબર? તો એકમનો અંક 4 છે, તો 4 છે એ પેલા કાઢી નાખવાનો, બરોબર? અહીંયા જો એકમનો અંક છે કાઢી નાખવાનો, બરોબર? એટલે એ 4 કાઢી નાખશું. પછી તે અંકને, એટલે કે જે 4 છે એને શું કરશું? તો કે 5 સાથે ગુણશું. તો 5 સાથે ગુણી અને શું કરશું? તો કે તેને બાકીની સંખ્યામાં, બાકીની સંખ્યા એટલે 78, બરોબર? એમાં શું કરશું? તો કે ઉમેરશું, બરોબર? તો એમાં ઉમેરશું એટલે કે સરવાળો કરશું, એટલે આપણને જવાબ મળશે. અને એ જવાબ ત્યાં સુધી આપણે આવું પુનરાવર્તન કરશું, એટલે કે એકમનો અંક કાઢી એને 5 સાથે ગુણી અને ઉમેરવાનું, જ્યાં સુધી બે અંકની સંખ્યા ન બને ત્યાં સુધી, બરોબર? તો 78 4 છે, હું અહીંયા લખું, બરોબર, 784. તો અહીંયા એકમનો અંક છે એ કાઢી નાખવાનો, એટલે 4 કાઢી નાખશું. તો 4 કાઢીને અને શું કરશું? તો કે 5 સાથે ગુણાકાર. 5 ચોક કેટલા થાય? તો કે 20 થાય. તો હવે આ 20 છે એ ક્યાં ઉમેરવાનું? તો કે આ જે 78 હતા એમાં 20 ઉમેરવાના. તો 78 વત્તા 20 કેટલા થશે? તો કે 8 ને 0 8, 7 ને 2 9, તો 98 મળ્યા. તો 98 છે એ હજી આનું આપણે નાનું સ્વરૂપ છે એ લાવવું હોય તો લાવી શકીએ, બરોબર? હજી આ પ્રોસેસ છે એ કરી શકીએ. તો ટ્રાય કરીએ આપણે, ચાલો. તો 8 છે કાઢી નાખવાનું, બરોબર? તો 8 ગુણ્યા 5 કેટલા થાય? તો કે 8 પંચા 40. તો 40 છે આની અંદર ઉમેરી દેવાનું, અહીંયા કાંઈ ન હોય તો 0 વત્તા 40. તો આ 9ના 9, આ 4ના 4, તો હવે 49 છે, બરોબર? તો એ આપણને ખબર છે કે એ 7ના ઘડિયામાં આવે, બરોબર? તો સત્યો સત્યો 49 થાય. તો કે હા, તો આ 784 છે એ 8 વડે વિભાજ્ય છે એમ કહેવાય. તો હવે આપણે ભાંગી જોઈએ, બરોબર? 784 એને ભાંગ્યા કેટલા કરશું? તો કે 7 છે કરશું. તો 784 ભાંગ્યા 7, તો 7 એકા 7, 7માંથી 7 જાય તો 0, ઉપરથી ઉતારશું 8, 7 એકા 7, 8માંથી 7 જાય તો 1, ઉપરથી ઉતારશું 4, તો 7 દુ 14, 14માંથી 14 જાય તો 0. તો 784 ને આપણે 7 વડે નિશેષ ભાંગીએ તો જવાબ શું મળે? તો કે 112 મળે. એટલે કે આ સંખ્યા છે એ 7 વડે વિભાજ્ય છે એમ કહેવાય, બરોબર? તો આવી રીતના છે આપણે આગળ પ્રોસેસ કરશું. ત્યારબાદ આપણે બીજી રકમ છે એ જોઈએ. અહીંયા છે એ શું છે? તો કે 1960. તો 1960 લેવાના, એમાં એકમનો અંક છે કટ કરવાનો, એને ગુણ્યા કેટલા કરવાના? તો કે 0 ગુણ્યા 5 કેટલા મળે? તો કે 0 મળે. તો 0 છે આની અંદર ઉમેરવાનું, તો જવાબ છે શું મળે? તો કે 196 જે છે એ જ મળે. તો 196. હવે આમાં શું કરવાનું? તો કે પાછું પુનરાવર્તન કરવાનું. તો પાછું પુનરાવર્તન કરીએ તો એકમનો અંક છે કાઢી નાખવાનો, તો 6 કાઢી નાખીએ. હવે શું કરવાનું? તો કે 6 ગુણ્યા 5, 5 સાથે ગુણવાના, તો 6 પંચાને 30 થાય. તો એ 30 છે આની અંદર ઉમેરવાના. હવે 30 ઉમેરીએ તો કેટલા મળે? તો કે 9, 1 અને 3 4, તો 49 મળ્યા. તો આપણને ખબર છે કે આ સંખ્યા છે એ 7 વડે વિભાજ્ય છે. તો આવડી આ જે સંખ્યા છે એ કેવી થાય? તો કે 7 વડે વિભાજ્ય થાય. તો હવે 1743 છે એને આપણે 7 વડે ભાંગવાના છે, બરોબર? આ છે એ વિભાજ્ય થશે. તમે ભાગાકાર કરી અને ચેક કરી લેજો. તો ત્યાર પછી આપણે 1743 એમાં અહીંયા લખું, બરોબર? 1743. તો 3 છે એ પેલા કટ કરવાના, એટલે કે કાઢી નાખવાના. તો 3 કાઢીએ તો 3 નો ગુણાકાર છે કોની સાથે કરવાનો? તો કે 5 સાથે. તો જવાબ શું મળે? તો કે 5 તેરી 15 અથવા તો 3 પંચા 15. તો એ 15 છે આની અંદર ઉમેરવાના. 15 ઉમેરીએ એટલે 4 ને 5 9, 1 અને 7 8, ઉપરથી ઉતારશું 1, એટલે 189 મળે. હવે ફરી આ પુનરાવર્તન કરશું જ્યાં સુધી બે અંકની સંખ્યા ન આવે ત્યાં સુધી, અથવા તો આપણને ખબર ન પડે કે આ 7ના ઘડિયામાં આવે કે નહીં ત્યાં સુધી આપણે શું કરશું? તો કે આ પ્રોસેસ છે એ લાગુ પાડશું, બરોબર? તો અહીંયા 9 કટ કરશું, 9 ગુણ્યા 5 કરશું, 9 પંચાને 45, તો એ 45 અહીંયા ઉમેરશું. 8 ને 5 13, 13નો તગડો વધી 1, 1 ને 1 2, 2 ને 4 6, તો 7 નવા 63 થાય, બરોબર? તો આપણને ખબર પડી ગઈ કે 7 નવા 63 થાય, તો આપણે કહી શકીએ કે 1743 આવડી આ સંખ્યા એ 7 વડે વિભાજ્ય છે. ત્યારબાદ આપણે 2772 એટલે કે 2772 એને આપણે 7 વડે વિભાજ્ય છે કે નહીં જોઈએ. તો આ સંખ્યાને આપણે શું કરશું હવે? તો કે એકમનો અંક કાઢી નાખશું, એને ગુણ્યા 5 કરશું અને એ આમાં ઉમેરશું તો 5 દુ 10 થાય, બરોબર? તો અહીંયા ઉમેર્યા. હવે સરવાળો કરશું તો 7 8 અને 2, ફરી અહીંયા 3 અંકની સંખ્યા મળી. તો હવે ફરી આને કટ કરશું. 7 પંચા કેટલા થાય? તો કે 35, આમાં ઉમેરશું. 8 ને 5 13, 13નો તગડો વધી 1, 1 ને 2 3, 3 ને 3 6, તો 7 નવા 63 થાય. આપણને ખબર પડી ગઈ કે આ 7 વડે વિભાજ્ય છે, એટલા માટે 2772 એ છે એ 7 વડે વિભાજ્ય થાય, બરોબર? અહીંયા આપણે આ એક ચેક કરી જોઈએ કે 2772 7 વડે વિભાજ્ય છે કે નહીં. તો 7 એકા 7, 7 દુ 14, 7 તેરી 21, 6 વધશે ઉપરથી ઉતારશું, 7 સત્યો સત્યો 49, 7 અઠ્ઠું 56, 7 નવું 63, 4 વધશે ઉપરથી ઉતારશું 2, 6 સત્તાને 42 એટલે 7 6 42, 42માંથી 42 જાય તો 0, એટલે કે 2772 છે એને 7 વડે નિશેષ ભાંગી શકાય, બરોબર? નિશેષ એટલે શેષ 0 મળે એવી રીતના. તો જવાબ શું મળ્યો? તો કે 396 છે એ મળ્યો. તો આપણે આ સંખ્યા છે એ જોઈ, બરોબર? ત્યારબાદ 1456 છે એને 7 વડે ભાંગી શકાય કે નહીં આપણે જોઈએ. તો જગ્યા અહીંયા ભાંગું, બરોબર? પહેલા શું કરશું? તો કે એકમનો અંક છે એ કટ કરશું. 1456, એકમનો અંક કટ કરીએ, એને ગુણ્યા 5 કરીએ એટલે 6 પંચા 30, 30 અહીંયા ઉમેરીએ, 5 ના 5, 4 ને 3 7, ઉપરના 1, ફરી 5 કટ કરીએ, શું વધે? તો 25, 5 સાથે ગુણાકાર કરવાનો, બરોબર? તો 5 કટ કર્યા, 5 સાથે ગુણાકાર એટલે 25, સરવાળો કરશું, 7 ને 5 12, 12 નો બગડો વધી 1, 1 ને 1 2, 2 ને 2 4, તો 42 આવ્યા. તો 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 સક 42 થાય, બરોબર? તો આ છે 42, એ 7 વડે વિભાજ્ય થયા. તો 1456 એ 7 વડે વિભાજ્ય થાય. આપણે ભાંગી જોઈએ, અહીંયા ભાંગો, બરોબર? 1456 ભાંગ્યા 7, 7 દુ 14, 14માંથી 14 જાય તો 0, ઉપરથી ઉતારશું 5, ભાગ નહીં ચાલે તો 0 મૂકશું, ઉપરથી ઉતારશું 6, એટલે બે અંકની સંખ્યા બનાવી, બરોબર? તો 7 અઠ્ઠા 56, જવાબ શું મળ્યો? તો કે 208 મળ્યો. 1456 ને 7 વડે નિશેષ ભાંગતા જવાબ છે 208 મળ્યો, એટલે કે આ સંખ્યા છે એ 7 વડે વિભાજ્ય થઈ. ત્યારબાદ અહીંયા મેં 5 ઉદાહરણ છે એ લખેલા છે. હવે આ 5 ઉદાહરણમાં જોઈએ તો 16,275, 15,015, 10,164, 1,01,640, 20,328. એમાં આપણે મોટી સંખ્યા છે નવમી એ લઈએ, બરોબર? એ 7 વડે વિભાજ્ય છે કે નહીં જોવાનું છે, અને બાકીની 4 રકમ જે વધે છે એ તમારે જાતે ચેક કરવાનું છે. જો 7 વડે વિભાજ્ય હોય તો મને કોમેન્ટ કરી અને જણાવજો. તો ચાલો આપણે આ રકમ છે જોઈએ. તો પહેલા 1,01,640, એમાં એકમનો અંક 0, કટ કરશું, ગુણ્યા 5 કરશું, 5 સાથે ગુણ્યા એટલે જવાબ છે 0 આવે. તો આમાં ઉમેરશું એટલે આ સંખ્યા પોતે આવશે, બરોબર? છતાં હું 0 ગુણ્યા 5 કરીએ બરાબર 0, અહીંયા ઉમેરું આ જે બાકીની સંખ્યા છે એમાં, તો શું મળે? તો કે 1,10,164 વધશે. હવે એમાં એકમનો અંક 4 થશે તો 4 કટ કરશું ને ગુણાકાર 5 સાથે કરશું એટલે 4 પંચા 20, તો 20 છે આમાં ઉમેરશું, 6 ના 6, 1 ને 2 3, 0 અને 1, 1036 મળ્યા. હવે એમાં એકમનો અંક કટ કરશું, એને ગુણ્યા 5 કરશું એટલે 30, 6 પંચા 30, 30 અહીંયા ઉમેરશું, 3 ના 3, 3 ના 3, 1 નો 1 એટલે 133 આવ્યા. 3 ને ફરી કટ કરશું તો 3 ગુણ્યા 5 કરશું, કેટલા મળે? તો કે 15, 15 છે આમાં ઉમેરશું, 13ની અંદર 15 ઉમેરીએ તો કેટલા મળે? તો કે 3 ને 5 8, 1 ને 1 2, તો 7 ચોક 28 થાય, આપણને ખબર પડી ગઈ, બરોબર? તો 28 છે એ 7 વડે વિભાજ્ય છે. 28 વિભાજ્ય હોય 7 વડે તો આ સંખ્યા એટલે કે 1,01,640 એ 7 વડે વિભાજ્ય થાય, બરોબર? તો આપણે અહીંયા 7ની vibhajyatani chavi જોઈ, બરોબર, કે કઈ રીતના છે એ સંખ્યા છે એ 7 વડે વિભાજ્ય થાય.
તો આવી બીજી સંખ્યા છે એ તમે ચેક કરી શકો છો. જો તમને આ વિડીયો છે એ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આ વિડીયો છે એ તમારા મિત્ર, ફ્રેન્ડ સર્કલમાં છે, ગ્રુપમાં, કોઈ પણ સોશિયલ મીડિયામાં છે એ તમે શેર કરી શકો છો. તો આ વિડીયો છે અહીંયા રાખીએ, બરોબર? મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને જો કાંઈ મુશ્કેલી હોય તો તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો.